ગુજરાત સરકાર અત્યાર સુધી ડ્રોનથી ખેડૂતોને પોતાના ખેતરમાં છંટકાવ કરવો હોય તો એ છંટકાવના કામ માટે સહાય આપતી હતી, પણ હવે સરકારે ખેડૂતોને ડ્રોન ખરીદવા માટે સહાય આપવાની શરૂઆત કરી છે અને ડ્રોનની ખરીદીમાં ખેડૂતોને 80% સુધી, ડ્રોનની જે ખરીદ કિંમત છે એના 80% સુધી સહાય મળવા પાત્ર છે. તો આ સહાય કોને મળવા પાત્ર છે, આ સહાય મેળવવા માટે આપણે ક્યાં અરજી કરવાની છે, સહાય કેવી રીતે મળી શકશે એની ચર્ચા કરશું. ને એની સાથે શું ને અત્યારે બજારમાં જે ડ્રોન ઉપલબ્ધ છે એમાં ખરીદી કરવામાં, ખાસ કરીને જે કૃષિ ડ્રોન છે ખરીદી કરવામાં શું ધ્યાન રાખવું પડે એની પણ આપણે ચર્ચા કરશું. આપણને આ પ્રકારની માહિતી આપવા માટે એગ્રીઓનના ફાઉન્ડર મિહિર શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. મિહિરભાઈ, આપનું સ્વાગત છે એગ્રી સાયન્સમાં. પ્રથમ તો એ જણાવો કે જે ડ્રોનમાં 80% સહાય મળવા પાત્ર છે તો એના માટે અરજી ખેડૂતે ક્યાંથી કરવાની અને ગુજરાત સરકારની જે આ સહાય છે એના વિશે થોડીક માહિતી આપો.
તો ખૂબ ખૂબ ધન્યવાદ હર્ષદભાઈ. અને તમારા I think પ્રથમ ઇનિશિયેટિવ કોઈ ડિજિટલ પ્લેટફોર્મ ડ્રોન માટે જો આટલું વધારે પ્રોપેગેન્ડા અને પ્રચાર કરી રહ્યું હોય તો તમે જે કીધું એ પ્રમાણે કે કૃષિ ડ્રોન એટલે Agriculture ડ્રોનમાં હવે ભારત સરકારની સબસિડી તો હતી, પણ હવે ભારત સરકારની જે સબસિડીને સ્મામ યોજનાના અંડરમાં ગુજરાત સરકાર પણ હવે એને આગળ લઈ જઈ રહી છે અને ખૂબ સારી રીતે ગુજરાત સરકાર હવે આ સબસિડીને આ વર્ષે આ ફાઇનાન્શિયલ યરમાં ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહી છે. તો બેઝિકલી જે આ સબસિડી છે એ ઇન્ડિવિજ્યુઅલ કરતા ગુજરાત સરકારનો ઉદ્દેશ પ્રથમ એ છે કે આ સબસિડી ગ્રુપને મળે, એટલે જેમ સહકારી ગ્રુપ થઈ ગયા, સહકારી મંડળીઓ થઈ ગઈ, ફાર્મર પ્રોડ્યુસર કંપનીઝ કે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન એફપીઓઝ થઈ ગયા, સેલ્ફ હેલ્પ ગ્રુપ થઈ ગયા જે વુમન એન્ટરપ્રિનર કામ કરી રહ્યા છે, અને આવા જેટલા પણ સરકાર રજિસ્ટર્ડ એફપીઓઝ, કોઓપરેટિવ ગ્રુપ છે, સેલ્ફ હેલ્પ ગ્રુપ છે, આના માટે સરકારે સબસિડીની જાહેરાત કરી છે.
હવે ખેડૂતને અરજી ક્યાંથી કરવાની છે, કયા આઇ-ખેડૂત પ્લેટફોર્મ પરથી અરજી કરવાની છે, કયા સેગમેન્ટમાં સહાય મળશે એ પણ થોડું જણાવો.
અને શ્યોર. તો આ અરજી માટે આ વર્ષે તમને ખબર હશે તો ગુજરાત સરકારે ikhedut 2.0 portal launch કર્યું છે. સો આઇ-ખેડૂત 2.0 પોર્ટલ લોન્ચ કર્યું છે અને આઇ-ખેડૂત 2.0 પોર્ટલમાં એમણે ખેતીવાડીની યોજનાઓના અંડરમાં એક યોજના છે જેમાં Village level farm machinery bank.
આ યોજનાની અંદર જે તે કોઓપરેટિવ કે જે તે એફપીઓ કે જે તે સેલ્ફ હેલ્પ ગ્રુપે અપ્લાય કરવાનું રહેશે. એણે પોતાની બેઝિક ઇન્ફોર્મેશન અને પોતાની જે પણ બેંક ડિટેલ અને બીજા ડોક્યુમેન્ટ, સપોર્ટેડ ડોક્યુમેન્ટ્સ આ એણે અપલોડ કરવાના રહેશે. સો ગુજરાત સરકારે આ સ્કીમને ઘણી સિમ્પ્લિફાઈડ બનાવી છે અને માત્ર તમારે વિલેજ લેવલ ફાર્મ મશીનરી બેંકવાળી યોજનામાં જઈને અપ્લાય કરવાનું છે, જેમાં 30 લાખ સુધીના સાધનો, ફાર્મ ઇમ્પ્લિમેન્ટ્સ તમે ખરીદી શકો છો. એમાં ડ્રોન પણ છે, એટલે ડ્રોન સાથે તમે બીજા કોઈ બે ત્રણ ઇમ્પ્લિમેન્ટ્સ પણ ખરીદી શકો છો.
એટલે ડ્રોન, ટ્રેક્ટર કે હાર્વેસ્ટર કે એવા 3 કે 4 જેની કુલ કિંમત 30 લાખ થતી હોય એની જો ખરીદી કરવામાં આવે તો ખેડૂતને, એટલે ખેડૂત ગ્રુપને, અહીંયા આપણે ફાર્મર પ્રોડ્યુસર કંપની ગણીએ અથવા તો કોઈ સહકારી મંડળી ગણીએ, એને 6 લાખ રૂપિયા ભરવાના થાય અને 24 લાખ રૂપિયાની સબસિડી એને મળે. એક રીતે આપણે એ સરળતાથી સમજીએ તો એ વસ્તુ આમાં થઈ, બરોબર ને? અત્યાર સુધી આમાં ડ્રોનનો સમાવેશ નહોતો, હવે ડ્રોનનો પણ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એકલું ડ્રોન લેવું હોય તો ડ્રોનની જે કિંમત છે એ ખેડૂતને ચૂકવવાની છે, એમાં એને 80% મળશે. 10 લાખનું ડ્રોન હોય તો 2 લાખ ચૂકવશે અને મળી જશે, અને 8 લાખ જે છે એ સરકારની સબસિડી મળશે, બરોબર?
જી. એટલે ખેડૂતો માટે પણ ખૂબ અનુકૂળ છે કે આજે કોઈ ઇન્ડિવિજ્યુઅલ ખુદ જો અત્યારે ખરીદી કરવા જાય છે અને તો એના કરતા એ પોતાના સહકારી મંડળી થ્રુ કે પોતાના કોઈ નજીકના એફપીઓ નો મેમ્બર બનીને જો એ અપ્લાય કરાવશે મંડળી કે એફપીઓ થ્રુ, તો એ અત્યારે આ સરકારશ્રીની યોજનાનો પૂરેપૂરો લાભ લઈ શકે છે.
ઓકે, હવે હા હા હા, એટલે એકલો ખેડૂત સીધે સીધો ઇન્ડિવિડ્યુઅલ ખેડૂત ખાતેદાર અરજી નહીં કરી શકે.
હા, હાલના જે પણ એમના ગાઈડલાઈન પ્રમાણે છે, ગુજરાત સરકારના ગાઈડલાઈન પ્રમાણે હાલ ઇન્ડિવિજ્યુઅલ માટે એમણે મંજૂરી આપી નથી, પણ હાલ જેટલા પણ ગ્રુપ છે એમના થ્રુ એ અપ્લાય કરી શકે છે.
ઓકે ઓકે, સહકારી મંડળી છે અથવા તો ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન છે એના દ્વારા એ સખી મંડળ મારા ખ્યાલથી આમાં આવતા હશે, એના દ્વારા એ અરજી કરી શકશે.
મંડળ.
હવે આપણે થોડુંક આનું અર્થશાસ્ત્ર સમજીએ તો ધારો કે ડ્રોન કોઈ પણ 5 ખેડૂતો ભેગા થઈને ધારો કે ગ્રુપ બનાવીને ખરીદે છે અને 4-5 ગામમાં છંટકાવનું કામ પણ રાખે છે, તો સબસિડી તો એને મળી જાય છે, પણ સબસિડી બાદ પણ એને અમુક રકમ ભરવાની થાય છે, લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા કે કદાચ 3 લાખ રૂપિયા, જે રીતે અલગ અલગ ડ્રોનની કિંમત હોય, તો એ એને વળતર મળવાની સંભાવના કેટલી છે એ થોડું સમજાવો. કેટલા સમયમાં એને એ રકમ ચૂકવવાની છે એનું વળતર મળી શકે, અને ખાસ એગ્રીઓન આમાં ખેડૂત સાથે કઈ રીતે કામ કરે છે એ પણ થોડું સમજાવો.
તો ડ્રોન માટે જુઓ કે ડ્રોન નવી ટેકનોલોજી છે અને કોઈ પણ જ્યારે નવી ટેકનોલોજી હોય તો એનો અવેરનેસ, પ્રચાર પ્રસારની જરૂર છે. અને એગ્રીઓન કંપની ડેડિકેટેડલી ગુજરાતમાં Agriculture ડ્રોનને પ્રોત્સાહન આપવા માટે, એમાં માઇક્રો એન્ટરપ્રિનરશીપ એટલે રૂરલ એન્ટરપ્રિનરશીપ ક્રિએટ કરવા માટે અને ડ્રોનનું વન સ્ટોપ સોલ્યુશન એટલે એગ્રીગેટર પ્લેટફોર્મ કહીએ એ રીતે કામ કરી રહી છે. તો ભારતના તમામ ડ્રોન, ઓકે, એટલે અમે કોઈ પણ મેમ્બરને કહીએ છીએ, ખેડૂતને કહીએ છીએ કે કોઓપરેટિવ એફપીઓને કે તમે ગૂગલ કરી લો, તમને જે ડ્રોન તમે જોયું છે ડિજિટલી, ક્યાંય તમે સોશિયલ મીડિયા ઉપર જોયું છે, તમે એ ડ્રોન ક્યાંય તમારા આજુબાજુમાં જોયું છે, તમને જે ડ્રોન ગમે છે એ ડ્રોન એગ્રીઓનના પ્લેટફોર્મ થ્રુ તમને મળશે. એની સાથે સાથે તમને એ ડ્રોન ઉપર એનું પાયલટ સર્ટિફિકેટ એટલે એની ટ્રેનિંગ થઈ ગઈ જે ડીજીસીએ માન્ય 10 વર્ષની વેલિડિટી છે, સરકાર માન્ય. તમને 2 દિવસનો હેન્ડ હોલ્ડિંગનું સર્ટિફિકેટ કોર્સ એગ્રીઓન તરફથી, એટલે કૃષિમાં ખુદ ખેતરમાં જેમ ઝાડ છે આજુબાજુ કે પછી વાયરો છે, તો પ્રેક્ટિકલ ડ્રોન કેવી રીતના ઉડાડવું એની 2 દિવસની ટ્રેનિંગ છે. દવાઓ કેવી રીતના વાપરવી, do and don'ts, કેટલું માપ રાખવું, તો આ એક પ્રેક્ટિકલ ટ્રેનિંગ એગ્રીઓન તરફથી આપવામાં આવે છે. અને ડ્રોન ખરીદવા ઉપર હવે આજે કોઈ ખેડૂત કહે કે ભાઈ મારી પાસે ચલો સબસિડી તો મળી રહી છે, પણ વધારાના બાકીના જે પૈસા છે ઉપરના, તો એના માટે પણ એને ફાઇનાન્સ જોઈતું હોય, લોન જોઈતી હોય, તો એની પણ સગવડ અમે કરાવીએ છીએ. અમારા પણ પીએસયુ બેંક, નેશનલાઇઝ બેંક સાથે ટાઈઅપ છે, તો એના થ્રુ અમે એને લોન અપાવીએ છીએ. ડ્રોન આપ્યા પછી પ્રશ્ન બહુ મોટો હોય છે કે ભાઈ આમાંથી કામ રેગ્યુલર મળશે કે નહીં, અને આ ડ્રોનમાંથી આપણે કેટલા સમયમાં આનું આરઓઆઈ, રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ મળી જશે. તો આના માટે એગ્રીઓન કંપની તમને 2000 એકર એટલે મિનિમમ 8 લાખ રૂપિયાના કામની ગેરંટી આપીએ છીએ, તમને કામ આપીએ છીએ. સરકાર શ્રીની જે દવા ડ્રોન ઉપર, ડ્રોનથી દવા છાંટવા ઉપર જે સબસિડી છે ખેડૂતો માટે, એ સબસિડીનો બેનિફિટ પણ ખેડૂતોને અપાવીએ છીએ કે જેનાથી તમને કન્ટિન્યુ કામ મળી રહે. એટલે તમે સમજો કે ડ્રોન આપવાથી લઈને ડ્રોનનું રિપેરિંગ, મેન્ટેનન્સ, એનો ઇન્સ્યોરન્સ, આ બધી જ સેવાઓ અમે ખેડૂતોને પૂરી પાડીએ છીએ.